ઉજ્જનવાડા ગામે સી.આર.સી. ગોસણ દ્વારા કલા ઉત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો. ઉજ્જનવાડા ગામે સી.આર.સી. ગોસણ દ્વારા કલા ઉત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો. ભોજનદાતા હરેશભાઈ દેવાભાઈ રાવલ, ઉજ્જનવાડા હતા. ત્રણસો પચાસથી વધુ બાળકોએ ભોજન પ્રસાદનો લાભ લીધો. ભાભર તાલુકાના ઉજ્જનવાડા પે કેન્દ્ર શાળા ખાતે જીસીઈઆરટી ગાંધીનગર અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન પાલનપુર પ્રેરિત શિક્ષણ ક્ષેત્રે સર્જનાત્મકતા અને બાળ પ્રતિભાને પ્રોત્સાહન આપવા માટે સીઆરસી ગોસણ દ્વારા ભવ્ય કલા ઉત્સવ કાર્યક્રમનું કુલ ચાર વિભાગોમાં આયોજન કરવામાં આવ્યું, જેમાં આજુબાજુના ગામોની કુલ દસ શાળાના ધોરણ એકથી આઠ સુધીના કુલ ત્રણસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ જોડાયા હતા અને પોતાના કૌશલ્યનું સર્વોત્તમ પ્રદર્શન કર્યું હતું. કાર્યક્રમની શરૂઆત મુખ્ય અતિથિઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કલા ઉત્સવની શરૂઆત કરવામાં આવી હતી. સીઆરસી કક્ષાના આ આયોજનમાં વિદ્યાર્થીઓએ ચિત્રકલા, હસ્તકલા, રંગોળી, વક્તૃત્વ સ્પર્ધા, ક્વિઝ તથા સાંસ્કૃતિક નૃત્યગીત જેવી વિવિધ સ્પર્ધાઓમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. બાળકોની કલાત્મક સર્જન શક્તિને ગ્રામજનો તેમજ ઉપસ્થિત શિક્ષક મંડળે વખાણી હતી. આ કાર્યક્રમમાં ગામના સરપંચ વિષ્ણુભાઈ રાવલ, શાળા સંચાલકો, શિક્ષકો તેમજ માતા પિતાઓ ઉપસ્થિત રહ્યા હતા. કલા ઉત્સવનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોમાં છુપાયેલી પ્રતિભાને બહાર લાવવા અને સાથે તેમની આત્મવિશ્વાસ વૃદ્ધિ કરવાનો હતો. વિવિધ સ્પર્ધાઓમાં શ્રેષ્ઠ પ્રદાન કરનારા વિદ્યાર્થીઓને પ્રથમ ક્રમે આવનારને રૂપિયા ત્રણસો, બીજા ક્રમે આવનારને રૂપિયા બસો અને ત્રીજા ક્રમે આવનારને રૂપિયા સો તેમજ સરકારના પરિપત્ર મુજબ રોકડ ઇનામ આપવામાં આવ્યું હતું. આ તમામ કાર્યક્રમના ભોજનદાતા હરેશભાઈ દેવાભાઈ રાવલ રહ્યા હતા. સીઆરસી ગોસણના સંકલન દ્વારા જણાવાયું હતું કે આવા પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓમાં સર્જનાત્મકતા તથા બુદ્ધિપ્રદ વિકાસ થાય છે અને ગામમાં શૈક્ષણિક ગુણવત્તા મજબૂત બને છે. કાર્યક્રમને સફળ બનાવવા શિક્ષકો, વાલીઓ અને સ્વયંસેવકોના સહકાર બદલ આભાર માનવામાં આવ્યો હતો. કલા ઉત્સવ કાર્યક્રમ ગામમાં ઉત્સાહ અને પ્રેરણાનો નવો આયામ આપીને સફળતાપૂર્વક પૂર્ણ થયો. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.